શું તમારે પણ આ કામ કરવાનું બાકી છે? તો જાણી લો કે આ કામ કયું છે. જો તમે 1 ફેબ્રુઆરી પહેલા તમારું આ કામ પૂર્ણ નહીં કરો તો તમે પણ ચિંતામાં મુકાઈ શકો છો. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. શું તમે પણ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવા માટે કારથી સફર કરો છો? તો તે માટે તમારે સૌથી પહેલા આ જરૂરી કામ કરવું પડશે. આ કામ પૂરું કરવા માટે માત્ર ગણતરીનો સમય બાકી છે. આજે રાત્રે 12 વાગ્યા સુધી જ ફાસ્ટેગમાં કેવાયસી અપડેટ કરી શકાશે. જો તમારે આ કામ કરવાનું બાકી હશે તો 1 ફેબ્રુઆરી 2024થી તમારું ફાસ્ટેગ બ્લેક લિસ્ટ અથવા ડીએક્ટિવેટ થઈ જશે. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ જણાવ્યું છે કે એક કાર માટે એક જ ફાસ્ટેગ કામ કરશે. તે માટે કેવાયસી અપડેટ કરવું જરૂરી છે. 1 ફેબ્રુઆરીથી ટોલ પ્લાઝા પર તે જ વાહન પસાર થઈ શકશે જેમણે ફાસ્ટેગમાં કેવાયસી અપડેટ કર્યું હશે. ભારતીય રાજમાર્ગ મેનેજમેન્ટ કંપનીની સત્તાવાર વેબસાઇટ પરથી સરળતાથી ફાસ્ટેગમાં તમે કેવાયસી અપડેટ કરી શકશો. તે માટે સત્તાવાર વેબસાઇટ https.fastag.ihmcl.comની મુલાકાત લેવાની રહેશે. વેબસાઇટ ઓપન થયા પછી ઉપરની બાજુએ આવેલ લોગિન ઓપ્શન પર ક્લિક કરો. હવે ફાસ્ટેગમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય તે નંબર એન્ટર કરો. ત્યારબાદ તમારા ફોન પર ગેટ ઓટીપી કરો અને ત્યારબાદ તમે ઓટીપી મેળવશો. ઓટીપી એન્ટર કર્યા પછી કેપ્ચા ભરીને સાઇન અપ કરો. સાઇન અપ કર્યા પછી હવે ડાબી તરફ my profile પર ક્લિક કરો. ત્યારબાદ કેવાયસી સેક્શન પર ક્લિક કરો, જેમાં જરૂરી ડિટેલ્સ ફિલઅપ કરો. ડિટેલ્સ ફિલઅપ કર્યા પછી સબમિટ બટન પર ક્લિક કરો. એક વાતની ખાસ નોંધ લેવી કે કેવાયસી અપડેટ કરતા સમયે તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવશે અને તમારે તે સબમિટ કરવાના રહેશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.